ઉંમર સંબંધિત પ્રશ્ન જોઈએ. અહીંયા આપેલું છે કે એ અને બીના ઉંમરનો સરવાળો બેતાળીસ વર્ષ છે. ત્રણ વર્ષ પહેલા એ એની ઉંમર એ બીથી પાંચ ગણી હતી. તો ક્યારની વાત કરી છે? ત્રણ વર્ષ પહેલાની. તો પહેલા તો ત્રણ વર્ષ પહેલા પણ બે વ્યક્તિ છે એ અને બી. તો ત્રણ વર્ષ પહેલા એની ઉંમર એ બીથી પાંચ ગણી હતી. વિચારો કે બંનેની ઉંમર એક્સ એક્સ વર્ષ હોય તો ત્રણ વર્ષ પહેલા એની ઉંમર એ બીથી પાંચ ગણી હતી. તો જો બીના કરતા પાંચ ગણી તો અહીંયા થઈ જાય પાંચ એક્સ. આ ક્યારે છે? ત્રણ વર્ષ પહેલા. તો એ અને બીના ઉંમરનો સરવાળો છે બેતાલીસ વર્ષ છે, આ હાલનો આપેલો છે. તો અહીંયા હાલ આપણે ઉંમર શોધવી હોય, હાલની ઉંમર તો કેટલી થવાની? તો જો ત્રણ વર્ષ છે તો અહીંયા ત્રણ એડ કરવા પડશે, પ્લસ ત્રણ, પાંચ એક્સ છે, પાંચ એક્સ પ્લસ ત્રણ થઈ જાય, અહીંયા છે એક્સ પ્લસ ત્રણ થઈ જાય. તો બીની જે ઉંમર હશે એમાં ત્રણ વર્ષ ઉમેરી જશે, એની ઉંમર જે હશે એની અંદર ત્રણ ઉમેરી જશે. શું કીધું પાછું કે હાલ એ અને બીની ઉંમરનો સરવાળો બેતાલીસ વર્ષ છે. તો હાલ આવી ગયું, આ બંનેનો સરવાળો કરીએ, મતલબ કે જુઓ પાંચ એક્સ પ્લસ ત્રણ પ્લસ એક્સ પ્લસ ત્રણ, તો ટોટલ કેટલું મળે છે? બેતાલીસ વર્ષ મળે છે. સરવાળો કરીએ તો જો પાંચ એક્સ અને એક્સ છ એક્સ થઈ જાય, ત્રણ પ્લસ ત્રણ પ્લસ છ બરાબર બેતાલીસ. સાદુરૂપ આપીએ તો આ છ ને સામે મોકલીએ, બેતાલીસ માઇનસ છ કેટલા થશે? છત્રીસ થશે. છ એક્સ, એક્સ બરાબર છત્રીસ ભાગ્યા છ, તો એક્સ બરાબર છ. એક્સની કિંમત કેટલી મળી? છ મળી. જો એક્સની કિંમત છ મળી. હવે કરવાનું શું છે કે હાલ એ અને બીની હાલની ઉંમર વચ્ચેનો તફાવત શોધવાનો છે. તો હાલની ઉંમર શોધવાની છે, તો જો આ કોના માટે છે? એ માટે છે. પાંચ એક્સ પ્લસ ત્રણ કોના માટે છે? આ એ માટે. બી માટે તો એક્સ પ્લસ ત્રણ, એક્સ પ્લસ ત્રણ. તો અહીંયા જો એક્સની કિંમત કેટલી છે? છ છે. તો પાંચ ગુણ્યા છ પ્લસ ત્રણ, છ ગુણ્યા પાંચ ત્રીસ પ્લસ ત્રણ બરાબર તેત્રીસ વર્ષ. આ કોની આવી? એ માટે. બીની ઉંમર તો એક્સની કિંમત કેટલી હતી? છ હતી. છ પ્લસ ત્રણ બરાબર નવ વર્ષ. વર્ષ. હવે પૂછ્યું શું? ડાયરેક્ટ તફાવત પૂછ્યો છે. તફાવત લેવા માટે શું કરવાનું છે? તફાવત બરાબર એ માઇનસ બી. તેત્રીસ માઇનસ નવ, તેત્રીસમાંથી આપણે નવ માઇનસ કરીએ તો કેટલા વધે છે? ચોવીસ વધે છે. આ ચોવીસ શું થઈ ગયું? આન્સર. ખ્યાલ આવ્યો? જો આ જ વસ્તુ અહીંયા ત્રણ વર્ષ પહેલા ઉંમર શોધવી હોય તો કેટલી મળે છે? જો પાંચ એક્સ છે, એક્સની કિંમત છ આવી છે, છ ગુણ્યા પાંચ કરીએ તો કેટલા થાય છે? ત્રીસ થાય. અહીંયા એક્સની કિંમત કેટલી છે? છ. જો પાંચ ગણી થઈ ગઈ, છ ના પાંચ ગણા એટલે છ ગુણ્યા પાંચ કરીએ તો ત્રીસ મળે છે. એ રીતે પણ આપણે કોયડો ડાયરેક્ટ રિવર્સ જઈએ તો પણ શું થાય, એનો ખ્યાલ આવી જાય કે જવાબ છે સાચો છે કે ખોટો છે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. પાંચ વર્ષ પહેલા અશોકની માતાની ઉંમર, જો બે વ્યક્તિ છે, અશોક છે, એની માતા છે. પાંચ વર્ષ પહેલા અશોકની માતાની ઉંમર એ અશોકની ઉંમરથી સાત ગણી હતી. ક્યારની વાત છે? તો પાંચ વર્ષ પહેલા અશોક પાંચ વર્ષ પહેલા અશોકની માતાની ઉંમર અશોકની ઉંમરથી સાત ગણી હતી. જો અશોકની ઉંમર જો એક્સ હોય, તેની માતાની ઉંમર સાત એક્સ હોય. ક્યારની વાત છે? પાંચ વર્ષ પહેલા. હાલ શોધવાની હોય તો શું કરવું પડશે? પ્લસ પાંચ થશે, એક્સ પ્લસ પાંચ, સાત એક્સ પ્લસ પાંચ. તો કે બંનેની ઉંમરમાં પાંચ પાંચ વર્ષનો વધારો થવાનો છે. અને પાંચ વર્ષ પછી માતાની ઉંમર એ અશોકની ઉંમરથી ત્રણ ગણી હશે. જો વચ્ચે એક સ્ટેપ નથી આપેલું, શું આપ્યું પહેલા? જો પાંચ વર્ષ પહેલા આપ્યું, આપેલું છે, લખી દીધું. અને પાંચ વર્ષ પછી મતલબ કે હાલ બોલે છે કે મારી ઉંમર પાંચ વર્ષ પહેલા આટલી હતી, પાંચ વર્ષ પછી આટલી હશે, એવી રીતે. તો આપણે જો આ હાલ શોધી લીધું છે, આ વચ્ચે રકમ આપેલું નથી. પાંચ વર્ષ પછી શોધવાનું છે, બંનેમાં શું કરવું પડશે? પ્લસ પાંચ પ્લસ પાંચ ફરીથી થશે, તો એક્સ પ્લસ પાંચ પ્લસ પાંચ, અહીંયા સાત એક્સ પ્લસ પાંચ વત્તા ફરીથી પાંચ કરવા પડશે. જો આપણે ડાયરેક્ટ આ ધ્યાન ના રાખીએ, શું કરીએ? ડાયરેક્ટ આ એક્સ પ્લસ પાંચ લખી દઈએ, સાત એક્સ પ્લસ પાંચ લખીને જવાબ શોધી લઈએ છીએ. આ થયું. તો સાદુરૂપ આપી દઈએ અહીંયા, તો એક્સ પ્લસ દસ કહેવાય, સાત એક્સ પ્લસ દસ કહેવાય. આગળ શું કીધું છે કે અશોકની માતાની ઉંમર અશોકની ઉંમરથી ત્રણ ગણી હશે. કોની ઉંમરથી? અશોકની ઉંમરથી ત્રણ ગણી હશે. જે અશોકની ઉંમર છે એના જોડે ત્રણ ગુણાકાર કરી દેવાનો. ત્રણ કૌંસમાં એક્સ પ્લસ દસ બરાબર સાત એક્સ પ્લસ દસ. હવે જો સાદુરૂપ આપીએ, ત્રણનો ગુણાકાર એક્સ જોડે ત્રણ એક્સ, ત્રણનો ગુણાકાર દસ જોડે પ્લસ ત્રીસ બરાબર સાત એક્સ પ્લસ દસ. ત્રણ એક્સને સામે મોકલીએ, દસને આ બાજુ લઈ દઈએ, તો ત્રીસ માઇનસ દસ બરાબર સાત એક્સ છે. ત્રણ એક્સ પ્લસ છે, સામે જાય માઇનસ ત્રીસ, અહીંયા વીસ વધશે. અહીંયા કેટલા? જો સાત એક્સમાંથી ત્રણ એક્સ માઇનસ કરીએ તો ચાર એક્સ. સાદુરૂપ આપીએ, જુઓ ચાર એક્સ બરાબર વીસ અથવા વીસ બરાબર ચાર એક્સ લખીએ અથવા ચાર એક્સ બરાબર વીસ સેમ જ કહેવાશે. તો વીસના છેદમાં ચાર બરાબર એક્સ, તો એક્સ બરાબર ચાર પંચા વીસ. એક્સની કિંમત કેટલી મળી? પાંચ. હવે શું પૂછ્યું છે કે અશોકની હાલની ઉંમર કેટલી? જો અશોક ક્યાં હાલ છે, અશોક માટે અહીંયા છે, તો એક્સ પ્લસ પાંચ, એક્સ પ્લસ પાંચ, એક્સની કિંમત કેટલી મળી છે આપણને? પાંચ મળી છે. પાંચ પ્લસ પાંચ બરાબર દસ. તો આને પણ તમારે તાળો મેળવવો હોય શું કરીએ? પહેલાં જે પાંચ વર્ષ પહેલાં ઉંમર તેમાં કીધેલું છે ને, તો એક્સની ઉંમર કેટલી છે? પાંચ છે. સાત એક્સ, સાત ગુણ્યા પાંચ પાંત્રીસ થાય, અહીંયા પાંચ વર્ષ થાય. જો સાત ગણા થઈ જાય છે, પાંચ ગુણ્યા સાત કરીએ તો પાંત્રીસ થાય. એટલે જો અહીંયા રકમ આપેલું છે, પાંચ વર્ષ પહેલા અશોકની માતાની ઉંમર અશોકની ઉંમરથી સાત ગણી હતી. પાંચ વર્ષ અહીંયા છે ને પાંત્રીસ છે, તો પાંચ સાત પાંત્રીસ થાય, સાત ગણી કહેવાય. ખ્યાલ આવી જાય કે ગણિત છે સાચું છે. આવી જ રીતે તમારે નવોદયની તૈયારી કરી હોય તો ગણિત અને રીઝનિંગ શીખવું હોય તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે મિત્રો સાથે શેર કરજો.